આજરોજ અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં વાળા પરિવાર દ્વારા નવચંડી યજ્ઞ તેમજ વાસ્તુપૂજન કરવામાં આવ્યું હતું. મુંબઈ, વડોદરા, અમદાવાદ, પાદરા, સુરત, ધારી, અમરેલી, રાજકોટ વગેરે ગામના વાળા પરિવાર દ્વારા કુળદેવી ખોડિયારમાંના નવા મઠ બનાવવા માટે મોટા પાયે ફાળો આપવામાં આવ્યો હતો. તેમજ તેમના દ્વારા માતાજીના મઠ તેમજ નવી બિલ્ડિંગનું વાસ્તુપૂજન કરવામાં આવ્યું હતું. તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ તેમજ એકત્રીસ દસ બે હજાર પચીસના નવચંડી યજ્ઞ તેમજ વાસ્તુપૂજન રાખવામાં આવ્યું હતું. સવારના રુદ્રી તેમજ બપોરે અને સાંજે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજના નવા મઢના દાતાશ્રીઓનું ફૂલહાર તેમજ સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું અને બીજા દિવસે સવારે નવચંડી યજ્ઞ તેમજ સંતોની પધરામણી તેમજ ધારાસભ્ય તથા મહેમાનોનું ફૂલહાર તેમજ સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સંત શિરોમણી શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી હરિહરાનંદ બાપુ દ્વારા કુળદેવી માં ખોડિયારમાંના મઠ તેમજ નવી બિલ્ડિંગનું શુભારંભ કરવામાં આવ્યું તેમજ વાસ્તુપૂજન કરવામાં આવ્યું. સવારે, બપોરે અને સાંજે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુવા શ્રી કિશોરભાઈ દેસાઈ દ્વારા માતાજીનું કાર્ય કરવામાં આવ્યું હતું. વાળા પરિવાર મઢના પ્રમુખ શ્રી નલિનભાઈ વાળા તેમજ મહેશભાઈ વાળાને દાતાશ્રીઓ દ્વારા ગણપતિ દાદાની ચાંદીની મૂર્તિવાળી છબી અર્પણ કરવામાં આવી હતી. આ છબી શ્રી હરિહરાનંદ બાપુના હાથે નલિનભાઈ તેમજ મહેશભાઈને અર્પણ કરવામાં આવી હતી. સંતો તેમજ રાજકારણી તેમજ મહેમાનોનું મઢના પ્રમુખ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞમાં બેસેલા યજમાનોને સંતો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તેમજ સમસ્ત વાળા પરિવારને શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી હરિહરાનંદ બાપુ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા તેમજ તેમના સ્વમુખેથી આશીષ વચન સાંભળવા મળ્યા.
મારા મારા એક ગુરુબંધુ છે બાપુની ધાર બલરામદાસ બાપુ, રામબાલકદાસ બાપુ. રામદાસ બાપુના પ્રતિનિધિ તરીકે એમના લઘુમહંત શિષ્ય પધાર્યા છે એ બાપુ. પછી અમારે રામેશ્વર ભારતી મારા શિષ્યના શિષ્ય, મારો વ્યાસ, અહીંયા રામદેવજી મહારાજનો અલખ ધામ આશ્રમ. આપણા લોકલાડીલા ધારી ખાંભા બગસરા વિસ્તારના ધારાસભ્ય શ્રી જયેશભાઈ કાકડિયા અને આ તમારા સમાજના વડીલ અને ઉદ્યોગપતિ બોમ્બેથી પધાર્યા છે આપણે વિઠ્ઠલભાઈ વાળા અને સમસ્ત વાળા પરિવાર, યજમાનો અને વિપ્રવંદો, ગણપત બાપુ, કિશોર બાપુ અને ભૂદેવ અને આચાર્ય યજ્ઞના અને જેટલા જેટલા યજમાનો બેઠા છે અને પૂરો વાળા પરિવાર. વિશેષ કાંઈ નહીં કહેતા, આ જોઈ અને ખૂબ આનંદ થયો, કારણ એકતાનું પ્રતીક છે. માતાજીના મઠ મંદિરો હરેક કુળમાં એટલા માટે સ્થાપવામાં આવ્યા હતા, એક થઈ અને માતાજીનો પ્રસાદ લે, કોઈ ભાઈઓને વિશ્વાસ ન થાય એના માટે આ એક વ્યવસ્થા ઊભી કરી. તો એ નિમિત્તે દર વર્ષે આવું ભેળું થવું જોઈએ માતાજીને શરણે. બધા ભાઈઓ ભેળા થઈ અને માતાજીના નિવેદ કરી પ્રસાદ બધા લે અને યજ્ઞ થાય. તો કળિયુગની અંદર સતયુગમાં યજ્ઞ થતો, ધ્યાન સમાધિ હતી. પછી ત્રેતાની અંદર યજ્ઞથી દેવતાઓ પ્રસન્ન થતા અને કળિયુગની અંદર માત્ર નામ સ્મરણ, કલી કેવલ નામ આધારા, સુમિર સુમિર ઉતરે ભવપારા. તો અને વ્યવસ્થા યજ્ઞ કર્યો, માતાજીની નામ સ્મરણ સતત ચાલુ રહે, સ્વાહાની આહુતિ પડે છે. સ્વાહા એક વખત બોલો ને, ભૂદેવ એક મંત્ર બોલે ને.
ત્યારબાદ કુળદેવીમાં ખોડિયારે હવનના હાજરી આપી સૌને આશીર્વાદ આપ્યા. નવી બિલ્ડિંગમાં તેમજ મઢમાં હજુ કામ ચાલુ હોવાથી આવનાર મહેમાનને સુવા બેસવાની કોઈ તકલીફ ન પડે એ માટે પૂરી તકેદારી રાખી પ્રમુખ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા અલગ અલગ જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવી હતી. ભારે વરસાદ તથા વાવાઝોડાની આગાહી હોવા છતાં કુળદેવી ખોડિયાર માતાજીની કૃપાથી આવનાર મહેમાનોને કે માતાજીના કાર્યને ક્યાંય પણ વિઘ્ન નડ્યું નહોતું. થોડા સમય પછી હજુ સુરાપુરા દાદા તેમજ બાકોડી હનુમાન દાદાનું કાર્ય તેમજ ભુવા સ્થાપવાનું કાર્ય પણ ટૂંક સમયમાં કરવામાં આવશે.
સમસ્ત સનાતન ધર્મ અને રાજકારણના મુરબ્બીઓ અહીંયા પધાર્યા છે અને આપણા વાળા પરિવારના મઠને અને આ બિલ્ડિંગને જે ઉદ્ઘાટન કર્યું છે એના માટે અમે બહુ જ ઋણી છીએ. અમારા વાળા પરિવાર પર તમારી સતત કૃપા રહે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. હું વધારે ના બોલતા હું એટલું કહીશ કે હરિહર બાપુને વિનંતી કરું કે અમારા અહીંયા કાર્યકર્તા ભાઈ, એક ભાઈ નલિન અને એક મહેશ, એને ગણપતિની ચાંદીની મૂર્તિ અર્પણ કરવા માટે જે ભાઈ ઉનાવાળા પ્રદીપભાઈ અને હરેશભાઈ વાળા એ જે ભેટ આપવા માગે છે, તો બાપુના હસ્તે અને એ બાપુના હસ્તે ભેટ સ્વીકારે એવી હું નલિનને વિનંતી કરું.